હાલોલ શહેરના તળાવ કિનારા વિસ્તારના રહીશો અંધારપટની સમસ્યાથી પરેશાન બન્યા છે. શોપિંગ સેન્ટર તોડ્યા પછીથી અહીંની સ્ટ્રીટ લાઇટ બંધ છે અને પાલિકા તરફથી કોઈ યોગ્ય પગલું લેવામાં આવ્યું નથી. હાલોલના તળાવ કિનારે આવેલું શોપિંગ સેન્ટર તોડી પાડ્યા પછી એ વિસ્તારની તમામ સ્ટ્રીટ લાઇટ બંધ પડી ગઈ છે. પરિણામે દરરોજ સાંજ બાદ અંધારપટ છવાઈ જાય છે. સ્થાનિક રહેવાસીઓએ એ મુદ્દે પાલિકાને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી.
હાલોલ તળાવ શોપિંગ સેન્ટર ડેમોલિશન જે થયું, 15 દિવસ, 15-20 દિવસ થયા તો સ્ટ્રીટ લાઇટ બધું બંધ થઈ ગયું છે અને એના માટે ચોરીની બી સંભાવના બધી વધી ગઈ છે એવું લાગે છે અને એક્સિડન્ટ પણ થયા છે. પાલિકામાં મૌખિક રજૂઆત કરી છે તો એનું નિરાકરણ કશું આવતું નથી, તો કંઈક ચાલુ કરો લાઇટ, એની નમ્ર વિનંતી છે.